હું ભાનેર ગામનો વતની, મહેશભાઈ ભીખાભાઈ પટેલ મારું નામ છે.
આજ રોજે કઠલાલ મામલતદાર કચેરી આવેદનપત્ર આપી રહ્યા છો, શું ઉદ્દેશ્યથી આવેદનપત્ર આપી રહ્યા છો?
એમાં એવું બન્યું કે ભાનેર સહકારી સેવા મંડળી, એમાંથી લગભગ 101 જણાએ લોન લીધેલી છે ધિરાણ ખેડૂતોની. એમાં 80-85 જણાને વ્યાજ ભરી દીધા છે. અમુક જણે દાખલા મળી ગયા છે, નો ડ્યુ સર્ટી મળી ગયા છે, ભરી દીધેલી છે લોનો. એ બધાને આજે 5-5 વર્ષે અમુક જણાના બોજા પણ મુક્તિ થઈ ગયા છે મામલતદારીમાં. તે છતાંય નોટિસો 18% વ્યાજ સાથે 5 વર્ષ સુધીનું પ્લસ કરી અને 10% પેલો શું ચાર્જ, ચક્રવૃદ્ધિ ચાર્જ સાથે ભરવાની નોટિસો આવી.
આવેદનપત્ર આપવાથી આગળ કોઈ યોગ્ય નિકાલ નહીં આવે તો શું કરશો?
ગાંધી ચિંધ્યા માર્ગે આગળ કાર્યવાહી કરીશું અને આની બાબતે અમે નડિયાદમાં ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકની ઓફિસમાં પણ ગયેલા છે અને ત્યાં તેજસભાઈ પટેલ જોડે ત્યાંના ચેરમેન પ્રમુખ એમને પણ મળ્યા છે 2-4 વાર, પણ તો છતાંય સંતોષકારક જવાબ આપ્યો નહીં એમને.